ગુજરાતના 4 ઝોનની અંદર ધોરણ 10ના પ્રશ્નપત્રો એ ઝોન કક્ષાએથી વિતરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તે પૈકી આ રાજકોટની અંદર સૌરાષ્ટ્ર કચ્છના 25 ઝોનની અંદર આ વ્યવસ્થા સરળતાથી કરવા માટેની આયોજન કરવામાં આવેલું છે. આ 25 ઝોનમાં 11 જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. લગભગ 2 લાખ જેટલા વિદ્યાર્થીઓ અંદાજે આ 25 ઝોનની અંદર પરીક્ષા આપનારા છે. 25એ 25 ઝોનની અંદર 2 દિવસ દરમિયાન 23 અને 24 દરમિયાન તેમને સાહિત્ય અહીંથી આપવામાં આવશે. આ સાહિત્ય લઈ જવા માટે જે તે જિલ્લાની અંદરથી હથિયારધારી પોલીસ સાથે અને સરકારી વાહન એટલે કે એસટી બસના માધ્યમથી અહીંયા આવશે. અહીંયાથી તેમને તેમનું સાહિત્ય સોંપવામાં આવશે અને હથિયારબંધ પોલીસ બંદોબસ્ત સાથે તેમના જે તે જિલ્લાના જે તે ઝોનની અંદર, એક જિલ્લાની અંદર એક કરતાં વધારે એટલે કે 2, 5, 4 ઝોન હોય છે અને એ ઝોનની અંદર તેમના વર્ગ 2ના અધિકારી, ઝોનલ અધિકારી, તેમનો સ્ટાફ અને પોલીસ ગાર્ડ એટલા વ્યક્તિઓ સાથે પ્રશ્નપત્રો લેવા માટે આવે છે અને અહીંયાથી તેમને સાહિત્ય સોંપવામાં આવે છે. 27 તારીખથી પરીક્ષા શરૂ થનાર છે. તે પહેલાં દરેક જિલ્લાઓના દરેક ઝોનની અંદર આ પરીક્ષાલક્ષી સાહિત્ય પહોંચી જાય તેવી વ્યવસ્થા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કરવામાં આવે છે. તે પૈકી આ rajkot ઝોનની અંદર પણ 25 ઝોન અને 11 જિલ્લાની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે.